ગણેશાય નમઃ. અધ્યાય સાતમો. શ્રોતાઓને પાળવાના કેટલાક નિયમો. શૌનક ઉવાચ. સૂત સૂત મહાપ્રાગ ધન્યસ્ત્વં શૈવપુંગવ શ્રાવિતેય કથાસ્માકમદ્ભુતેય સુભાવઃ. શૌનક બોલ્યા, હે સૂત! શિવભક્તોમાં શ્રેષ્ઠ તમને ધન્ય છે. તમે અમને આ કલ્યાણકારી શિવકથા સંભળાવી. હવે શિવપુરાણ સાંભળવા ઇચ્છનાર શ્રોતાઓએ જે નિયમો પાળવાના હોય તે સર્વના કલ્યાણાર્થે કહો. સૂતજીએ કહ્યું, હે શૌનક! વ્રતધારી પુરુષો, જે નિયમ હું તમને કહું છું તે તમે ભક્તિપૂર્વક એકાગ્રચિત્તે સાંભળો, કેમ કે આ શ્રેષ્ઠ શિવકથા નિયમપૂર્વક સાંભળવામાં આવે તો કોઈ પણ પ્રકારના વિઘ્ન વિના શ્રોતાઓ ઉત્તમ પ્રકારની ફળપ્રાપ્તિ થાય છે. શિવકથા સાંભળવાની ઈચ્છાવાળા ભાવિકે વક્તા પુરાણી પાસેથી દીક્ષા લેવી, કારણ કે દીક્ષા વગરની કથા સાંભળવાનો અધિકાર નથી. શ્રોતાઓએ બ્રહ્મચર્ય પાળવું, ભોંય પર સૂવું અને નિત્ય કથાની સમાપ્તિ થતાં પતરાળામાં ભોજન કરવું. જેમનામાં શક્તિ હોય તેમણે પારાયણની સમાપ્તિ સુધી ઉપવાસ કરી શ્રદ્ધા ભક્તિપૂર્વક આ ઉત્તમ પુરાણને સાંભળવો. ઉપવાસ ન સહી શકે તો દૂધ પીવું અથવા ફરાળ કરવો યા એકટાણું કરવું. આ કથાના વ્રતધારી શ્રોતાઓએ દરરોજ એકવાર હવિષ્યાન્ન લેવું. કથા શ્રવણ કરનારે ભારે ખોરાક, કઠોળ, મસૂર, દૂષિત તથા વાસી અન્ન કદી ન લેવું તેમજ ડુંગળી, લસણ, હિંગ તથા માદક વસ્તુઓનો ત્યાગ કરવો. વળી કામક્રોધ વગેરે છ વિકારો અને બ્રાહ્મણ અને સંતોની નિંદા પણ ત્યજવા. રજસ્વલા સ્ત્રી અને વેદોની નિંદા કરનાર સાથે વાર્તાલાપ કરવો નહીં. સકાળ શ્રોતાઓ શ્રોતાઓ પ્રતિદિન નિયમપૂર્વક શિવકથા સાંભળવી. સકામ સાંભળનારો કામને પામે છે અને નિષ્કામ મોક્ષ મેળવે છે. આ ઉત્તમ કથા દરિદ્ર, રોગી, નિર્ભાગી, પાપી તેમજ સંતાન વિહોણા મનુષ્યોને પણ સાંભળવી. વળી કામ, વંધ્યા વગેરે સાત પ્રકારના દોષવાળી સ્ત્રીઓએ સ્ત્રીઓએ જે સ્ત્રીઓ ગર્ભ સ્ત્રી જતી હોય તેમણે પણ આ ઉત્તમ શિવકથા સાંભળવી. સ્ત્રીઓ કે પુરુષ બંનેને આ મહાશિવપુરાણ નિયમપૂર્વક એકાગ્રચિત્તા થઈને સાંભળવી. આ શિવપુરાણની પારણના દિવસે કોટી યજ્ઞો જેવી અતિ ઉત્તમ ફળ આપનાર છે. તે ઉત્તમ દિવસોમાં વિવિધ પ્રકારનું દાન કરવાથી શ્રેષ્ઠ ફળ મળે છે. શ્રોતાઓએ આ રીતે વિધિપૂર્વક શિવપુરાણને સાંભળવો અને પ્રસન્ન થઈને કથાનું ઉત્થાપન કરવું. કથા ઉત્સવ પૂર્ણ થતાં શ્રોતાઓએ શિવપૂજાની પેઠે શિવપુરાણ ગ્રંથનું પૂજન કરવું. વળી વક્તાનું પણ વિધિપૂર્વક પૂજન કરવું જોઈએ. પુસ્તકને ઢાંકવા માટે નવું પોથી બંધારણ આપવું તેમજ તેને બાંધવા માટે સુંદર દોરી આપવી, જેથી તેઓ જ્ઞાની થઈ જન્મે જન્મ વૈભવશાળી થાય છે. શ્રોતાઓ વક્તાને કિંમતી અલંકારો, વસ્ત્ર, ઘરેણાં તથા વાસણો વગેરે આપવા. આ પ્રમાણે વર્તનાર શ્રોતા સ્વર્ગલોકમાં, બ્રહ્મલોકમાં જઈને તે શિવલોકને પામે છે. આ રીતે ઉત્સાહપૂર્વક પુસ્તક અને કથા કહેનારનું પૂજન કર્યા પછી વક્તાને સહાય માટે રાખેલા પંડિતને યોગ્ય સત્કાર કરવો.
પછી ત્યાં આવેલા અન્ય બ્રાહ્મણોને અનાજ, વીંટી, દ્રવ્ય વગેરે દાન આપવું અને ત્યાં ગીતો, વાગો અને નૃત્યો આદિ દ્વારા મોટા ઉત્સવ કરવા. હે મુનિ, વિરક્ત શ્રોતાઓ જે ગીતા શિવજીએ રામચંદ્રજીને કહી હતી તે શિવગીતા બીજે દિવસે પાઠ કરવો અને ગૃહસ્થ શ્રોતા કર્મની શાંતિ માટે શુદ્ધ હોમદ્રવ્યોથી હોમ કરવો અથવા તેણે રુદ્રસંહિતાના દરેક શ્લોકમાં તેમજ ગાયત્રી મંત્ર અથવા શિવ પંચાક્ષર મૂળ મંત્રથી બરાબર હોમ કરવો. જે હોમ કરવામાં અશક્ત હોય એ ભાવિકે હોમદ્રવ્યનું બ્રાહ્મણને દાન કરવું. પછી ઓછાવા દોષોને દૂર કરવા માટે ભક્તિપૂર્વક શિવ સહસ્ત્રનામનો પાઠ કરવો કે શ્રવણ કરવું. તેથી સઘળું કાર્ય નિસંશય સફળ થાય છે, કેમ કે ત્રણેય લોકમાં શિવ સહસ્ત્રનામથી અધિક કોઈ વસ્તુ નથી. પછી વ્રતની પૂર્ણાહુતિની સિદ્ધિ માટે અગિયાર બ્રાહ્મણોને મધ અને દૂધ પાટની તૃપ્ત કરવા અને તેમને દક્ષિણા આપવી. આ રીતે દાન કરવાથી ભાવિક મનુષ્ય શિવકૃપાના સંસારના બંધનમાંથી મુક્ત થાય છે. એ રીતે શિવપુરાણ સાંભળવાથી ભોગ અને મોક્ષ ફળને ભાવિક મનુષ્યને આપે છે. હે મુનિ, આ પ્રમાણે વિધિ કરવાથી શિવપુરાણ સંપૂર્ણ ફળદાતા અને ભોગ તથા મોક્ષ આપનારું પણ થાય છે. આ શિવ મહાપુરાણનું મહાત્મ્ય મેં તમને સંભળાવ્યું. હવે તમારે બીજું શું સાંભળવું છે? આ શ્રીમદ શિવપુરાણ સર્વ પુરાણોના તીર્થ જેવું ગણાય છે. તે શિવજીને અત્યંત પ્રિય હોઈ સંસારમાં રોગોનું નિવારણ કરનારું છે. જેમને નિરંતર શિવજીનું ધ્યાન કરે છે, જેમની વાણી શિવજીના ગુણોની સ્તુતિ કરે અને બંને કર્ણો શિવજીની દિવ્ય કથા સાંભળે, તેઓ આ સંસાર સાગરને પાર ઉતરી જાય છે. ઇતિ શ્રી સ્કંદપુરાણમાં શિવ મહાપુરાણ મહાત્મ્યમાં શ્રોતાઓએ પાળવાના કેટલાક નિયમ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ. ઇતિ શ્રી શિવ મહાપુરાણ મહાત્મ્ય સમાપ્ત. ઓમ નમઃ શિવાય.